આપને કદાચ બિરસા મુંડા વિશે બહુ ઇતિહાસ નહીં વાંચ્યો અથવા ઇતિહાસમાં કદાચ એમને જોઈએ એટલું આપણે સ્થાન મળવું જોઈએ અથવા તો એમના વિશે આપણે સમજણ હોવી જોઈએ એવી નથી, આપ સૌ જાણો છો. પરંતુ એ ખૂબ નાની ઉંમરમાં અઢારસો ને પંચોતેરમાં એમનો જન્મ થયો હતો, પંદરમી નવેમ્બર.
ભગવાન બિરસા મુંડા ની એકસો પચાસમી જન્મજયંતિનું આ વર્ષ જનજાતિ ગૌરવ વર્ષ તરીકે જે ઉજવાઈ રહ્યું છે એ નિમિત્તે આપણે સૌ મળ્યા છે. ભગવાન બિરસા મુંડાના વ્યક્તિત્વની એનો પરિચય ટૂંકમાં આપણા જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને શિક્ષક શ્રી જાનીભાઈએ આપણે ખૂબ સરસ રીતે આપ્યો છે. આપણા ગુજરાતના એક સમૂહ જિલ્લા જે આદિવાસી નો ખૂબ મોટો સમુદાય જ્યાં રહે છે, એ પૂર્વ પટ્ટી ઉમરગામથી અંબાજી સુધી કે કોઈ પણ ગામમાં જાઓ, કોઈ પણ પરામાં જાઓ, મોહલ્લામાં જાઓ, તો ત્યાં ભગવાન બિરસા મુંડા એટલે કોણ એ કેવું ના પડે, કેમ કે બધાને ખબર છે કે.